દરેકના ખાતામાં 51 51 લાખ રૂપિયા કંપની તરફથી એના ફેમિલીને મળશે. હોપો પડી ગયો. તો જે જે કામ કરતા હતા એની ઘરવાળી ઘરે ટીવી જોતી જ છું, ટીવી સામે બેસી ગયો. દેવતા જેવો માણા કહેવાય હો, ભગવાનનો માણા કહેવાય. બિચારે જો બધો લૂંટાવી દીધું. લે બેન, હા છોકરા અહીંયા આવી તો બટા, આ જે ફેક્ટરીમાં આગ લાગી એમાં તાર બાપા નોકરીમાં જતા ને? હા, ભગવાનની મરજી હોય એમાં થોડું કોઈનું હાલે. 51 લાખ ઈશ્વરની ગતિ આગળ કોઈનું ન હાલે. બટા લાય તાર બાપાનો ફોટો, આગળ જરૂર પડશે. છોકરે ફોટો આપ્યો, માથે ઓલી માખ્યું બેઠેલી ના ટપકા થઈ ગયેલા ને, તે બેન બેસેલા પછી તો રોવા મળ્યા. મને કલ્પના નહોતી મારે ને મારે એનો ફોટો સાફ કરવો પડશે.